નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બંધ મકાનના બેડરૂમની બારી લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશી 6 તોલા સોનાના દાગીના, 40,000 રોકડા મળી 4.95 લાખની મત્તા ઉપર હાથફેરો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનની બારીની ગ્રીલ તોડી અંદર પ્રવેશી કબાટો વેરવિખેર કરી તિજોરીઓમાંથી રોકડા 40,000 અને 4.55 લાખના સોનાના દાગીના મળી અંદાજે 4.95 લાખની મત્તા ઉપર અજાણ્યા તસ્કરો હાથફેરો કરી રફુ ચક્કર થઈ ગયા. મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવાનો પ્રયાસો હાથ ધર્યા છે. અંકલેશ્વર શ્રીનાથ પાર્ક સોસાયટીના મકાન નંબર B52માં રહેતા જયેશભાઈ ખુશાલભાઈ આહિરે ફરિયાદ નોંધાવી છે કે તેઓ હોસ્પિટલ ઉપર નોકરી અર્થે ગયા હતા અને તેઓ તેમની સાસુ બીમાર હોય તેમના ખબર અંતર પૂછવા હોસ્પિટલે તેમની પત્ની અને દીકરો ઘરને તાળું મારીને ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરોએ તેમને બંધ મકાનને નિશાન બનાવી બેડરૂમ સાઈડની બારીની લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશી બેડરૂમનો તમામ ઘરવખરીનો સામાન વેરવિખેર કરી અજાણ્યા તસ્કરોએ ઘરમાંથી રોકડા રૂપિયા 40,000 તથા ઘરમાં રહેલ સોનાના દાગીનામાં સોનાનો પાટલો, સોનાનો હાર, સોનાની ચેન, સોનાનું બ્રેસલેટ, સોનાની બુટ્ટી મળી 4.55 લાખ, કુલ 4.95 લાખની મત્તા ઉપર હાથફેરો કરી ગયા હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા સોસાયટી તથા આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.